તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. તો મિત્રો, આજે તમે Ganesh Music બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો અને લાઈક નહીં કરો, કોમેન્ટ નહીં કરો પણ ચાલશે. પણ મિત્રો, આજે મેં ગાંધીનગરમાં છું, બધાને ખબર છે. તો મિત્રો, ચારથી પાંચ દિવસ, પાંચ છ દિવસ થઈ ગયા, રોજનો બસ એક જ નજારો દેખાય મને, બસ એક જ નજારો. પણ કેવો નજારો અને શું વિડીયોમાં દેખાય, યુટ્યુબ ખોલતા બસ એક જ દેખાય. એટલે આજે મેં બપોર પછીની રજા કરી. અને કેમ રજા કરી એ તમને કહું, મેં શું કરવા રજા કરી, કોના વિશે રજા કરી એ તમને મિત્રો બતાવું. પણ Ganesh Music બ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો, કારણ કે તમને નવા નવા અંદાજમાં વિડીયા નવા નવા લાવતો રહીશ મેં. પણ આજનો વીડિયો મિત્રો ખૂબ તમે શેર કરજો, ખૂબ એટલે ખૂબ શેર કરજો. એટલે આ દેશના વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, તો એ પણ હવે સૂતા હોય તો જાગે એમ. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી સૂતા હોય તો જાગે એવી મેં અપીલ કરું છું મારા દેશવાસીઓને અને ભારતના દેશ ભારતના વાસીઓને. કારણ કે બે ચાર દિવસથી, ચાર પાંચ દિવસથી મેં એક આપણે તોયણીમાં જે ઘટના બની મિત્રો, બધાને ખબર છે, દેશના દરેક મારા પંચમહાલ અને ગોધરા દાહોદના તોયણી ગામની આ ઘટના છે મિત્રો, બધાને તમને ખબર છે. પણ શું કહું સાહેબ, એક છ વર્ષની દીકરી પહેલા ધોરણમાં ભણતી સાહેબ, નિશાળમાં ભણવા જવા એક હરખ હોય એને, અને એ દીકરીને કેટલો ઉમંગ હશે અને કેટલો હરખ હશે કે મેં મોટી થઈને કંઈક આગળ વધું. અને સાહેબ, એની મમ્મી, એના મા બાપ એ કેટલા હરખમાં હશે કે મારી એકની એક દીકરી હતી અને હું દીકરીને ભણાવું અને કંઈક મારી દીકરી આગળ વધે, એમ કરીને દીકરીને ભણાવવા જાય. અને આ ગોવિંદ નામનો નટ, ગોવિંદ નટ આચાર્ય હતો સાહેબ, શું વાત કરું. પણ તાલમે એની મમ્મી મૂકવા ગઈ હતી, મૂકવા જતેલી નિશાળે સાહેબ, તો નરાધમ ગાડી લઈને, ફોર વ્હીલ ગાડી લઈને નીકળ્યો. એટલે સાહેબ, એની મમ્મીને શું ખબર હોય કે આવો નરાધમ આવા હલકીના પેટનો હશે. તો મિત્રો સાહેબ, નરાધમ તાલમે આવી ગયો અને એની મમ્મી દીકરીને વિશ્વાસ રાખ્યો નરાધમ ઉપર કે મારી દીકરી જલ્દી નિશાળે પહોંચી જાય. પણ નરાધમે વીસ મિનિટની અંદર આખી કહાની મેં સાંભળી મિત્રો. અને મારો વીડિયો ગમે તો તમે કોમેન્ટ કરજો, અને કોમેન્ટ નહીં કરો તો કંઈ નહીં, પણ ખાલી આ દીકરી માટે પાંચ કે દસ જણ તમારા ભાઈબંધોને શેર કરજો, એટલે ગુજરાતમાં ચાલે અને આવા નરો આવા નરાધનોથી આપણી દેશની દીકરીઓ બચી જાય. પણ મિત્રો, દીકરીની શું કરવું યાર, વિશે કહેતા મારા હોઠ નથી ઉપડતા, પણ એટલું જ કમસમ મેં મારા દેશના વાસીઓને, ગુજરાતના વાસીઓને, પંચમહાલ દાહોદના વાસીઓને કે આ નરાધમને જલ્દી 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 મેં જલ્દી ફાંસી મળી જાય એવી મેં અપીલ કરું છું. અને મારા સરકારશ્રીને ખાસ અને દાહોદના પોલીસ ઇન્સ્પેક્ટરોને પણ ખાસ કે તમે બે ત્રણ ટીમ બનાવી અને એકદમ ઝડપીથી ઝડપી આ નરાધમને પકડી લીધો, એના માટે તમને thank you અને દિલથી આભાર વ્યક્ત કરું છું. લાખો કરોડો વંદન તમને પાઠવું છું સાહેબ, કે આવા નરાધમને તમે ફટ દઈને પકડી લીધો, અમને છટકવા નહીં દીધો, તો thank you so much. પણ હવે આ ગુજરાત સરકારને વિનંતી કરું છું કે જલ્દી મેં જલ્દી આ નરાધમને ફાંસી આપી દો ને, તો આ નરાધમને જલ્દી મેં જલ્દી ફાંસી આપી દો ને તો આ દીકરીના આત્માને શાંતિ આપે. અને સાહેબ, એમના મા બાપને, એમની માને, એમના કાકા, એમના ઘરને, એમના કુટુંબ પરિવાર કુટુંબ પરિવારજનોને શું વીતતું હશે યાર, એ તો હું અને રામદેવ પીરને, માં ભગવતીને પ્રાર્થના કરું છું મેં કે એમના કુટુંબને, એમના મા બાપને એમને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને દીકરીને હું તો મારા દેશના અને ગુજરાતના વાસીઓને એટલું જણાવવા માંગુ છું કે આવા નરાધમો હોય તો કોઈનો પણ વિશ્વાસ રાખશો નહીં. કારણ કે હું એ નથી કહેવા માંગતો કે આ ગુજરાતમાં એટલા બધા શિક્ષકો, ઘણા શિક્ષકો હારા છે અને ઘણા સાહેબો હારા છે, પણ આવા હલકીના પેટના હોય તો ખાસ વિશ્વાસ નહીં રાખશો. અને દીકરીને ન્યાય ન્યાય મળવો જોઈએ, બસ મારી એક જ માંગ છે. અને ગુજરાતના વાસીઓને પણ એક માંગ હશે જ કે આ દીકરીને ન્યાય મળવા જોઈએ. અને આ નરાધમ ગોવિંદ નટને એને ફાંસીની સજા મળવી જોઈએ ને મળવી જોઈએ, તો આ દીકરીને ન્યાય મળશે. તો મળીએ, જય સિયારામ, જય બજરંગબલી. અને કહેવાનો મતલબ દીકરીને, દીકરી માટે હું એક સિંગર છું યાર, પણ આજે દીકરી આ દેશની દીકરી એટલે આપણા આપણા દેશની દીકરી યાર, દાહોદ જિલ્લાની, તો મારી દીકરી માટે મારે બે લાઈન ગાવાની હોય.
દીકરીને શ્રદ્ધાંજલિ પાઠવું છું મેં. તો મિત્રો કંઈ નહીં હો, કુદરત તારા ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધી આ દીકરીને આંખ રે રડી, મારી આંખ રે રડી.
ભગવાન એમના આત્માને શાંતિ આપે અને પેલા નરાધમને જરૂર ફાંસી આપે એવી મેં સરકારશ્રીને અપીલ કરું છું. તો મળે, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.